નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો મનસુખ રાઠોડ અને એક વ્યક્તિનું કોલ રેકોર્ડિંગ ફરીથી વાયરલ થયું જેની અંદર મિત્રો સામેની વ્યક્તિ મનસુખ રાઠોડને જણાવી રહ્યા છે કે એમને એક સમસ્યા હોવાથી તેમને એક ભુવાજી પાસે ગયા છે અને આ ભુવાજી મિત્રો તેના સમસ્યાનું સમાધાન માટે આ ભાઈ પાસેથી પૈસા લીધા તેમજ તેમની પાસેથી દારૂની બોટલ પણ મંગાવી છે તો મિત્રો આવી રીતે સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિને ગામનો વિસ્તાર હોય તેની અંદર ખાસ આવું બનતું હોય છે કે લોકોને જ્યારે સમસ્યા થાય છે ત્યારે તેઓ ભૂવાનો સંપર્ક કરે છે મિત્રો ભુવાનો સંપર્ક કરે છે એમની સમસ્યા ઠીક થઈ જાય છે તો એ વસ્તુ સારું છે પરંતુ મિત્રો ભૂવા અને દેવી દેવતા જે છે એમના વિશે આપણે કોઈ વિરોધ નથી આમ છતાં મિત્રો ઘણી જગ્યાએ એવા ભૂવાઓ તમને જોવા મળશે કે તે ભગવાન માતાજીના નામે ગરીબ વ્યક્તિઓ પાસેથી પૈસા પણ પડાવે છે અમુક ભૂવા એવા પણ હોય છે કે જે તમારા પાસેથી એક પણ રૂપિયો લીધા વગર તમારું કામ કરે છે તો એવા ભુવા પાસે મિત્રો તમે જાઓ તો કોઈ વાંધો નથી પરંતુ મિત્રો તમે જેની પાસે જાઓ છો એ વ્યક્તિ તમને છેતરે છે તમારી પાસેથી પૈસા પડાવવાનો પ્રયત્ન કરે છે તો તમારે ત્યાં ચેતવું જોઈએ ફરીથી મિત્રો કહું છું કે મને કોઈ પણ દેવી દેવતા કે ભૂવાનો વિરોધ નથી પરંતુ મિત્રો ગરીબ લોકો સાથે અન્યાય થાય છે અને તેમને લૂંટવામાં પ્રયત્ન થાય એ માટે મિત્રો આ વિડીયો મૂકવામાં આવે છે તો મિત્રો તમે પણ સાંભળજો મનસુખ રાઠોડ અને આ વ્યક્તિ તેમજ ભુવાજી સાથે શું થઈ છે મિત્રો તમારું ભુવાજી અંગેનું શું માનવું હોય છે એ તમે પણ કોમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી જણાવજો તો સાંભળો મિત્રો આ રેકોર્ડિંગ અને ચેનલ પર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરો ભુવાજીએ મને એવું કીધું કે તમારે કે રવિવારે કિલો ગુલાબ લાવવાના દારૂ ની બોટલ લાવવાની પાંચસો પ્યાસો ચવાનું બરોબર બે વખત અમારે એટલે પાંચસો રૂપિયા અમારે બગડે બાઈક લઈને આઈએ અને રાતે જવાનું બરોબર જોખમ લઈને રાતે અમે ફરીએ રાતે રાતે દર રવિવારે બેઠક હોય છે રાજા જોગણી કેરા ગ્રુપ કરીને છે બરોબર બીજા રવિવારે તમારે અગિયાર કિલો ગુલાબ પાંચસો પ્યા પાંચસો ચવાણું લાવવાનું બરોબર આવી રીતે મને બે વખત ના પૈસા પર ઓલ્યા કર્યા એટલે મારે બાર તેર હજાર રૂપિયા થયા એ રીતે ખર્ચો અને

હું જ્યાં રખડતો થઈ ગયો ઘર બાર થઈ ગયો બરોબર આવું થવા માંડ્યું કરવાનું છોડી દેવાનું ક્યાં હોવા જે આવું મને અને એ કામ ને હું કે હું ક્યાં એવું બોલ્યો છું હવે એમનું ઓનલાઈન ઉપર બધે આખા કેરળા રાજા જોગણી કરીને આખા ફોન માં તમારું નામ મારું નામ રમેશભાઈ रमेश भाई हाँ रमेश भाई वीरजी भाई वीरजी भाई हाँ, भाई। हाँ। आ, आ, ओड हाँ ओड नहीं तुम्हारे यहाँ पर ओड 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 हमें दौड़ का हाँ ओके भाई ये बुआ जी मना आवेदन पछाए हो हमें तू દુનિયાના છેડે જઈશ ને તો મારા સિવાય કોઈ કામ કરો તો એ કેજે કે પૈસા કેટલા લીધા છે હ મને બાર તેર હજાર રૂપિયા જેવુ થયુ સાહેબ મારુ ખર્ચો હ અને છોકરી ક્યા ગામ છોકરી ધોળકા છે દેવી પૂજક ની હ હ એના હારે મારે લફડુ હતુ હ પ્રેમ હતો કે લફડુ પ્રેમ હતો પ્રેમ હોય તો તો કઈ ગૌરવ ન પડે પણ લફડુ હોય છે હા લફરું એટલે છોકરી લાવવા માટે મેં મારા મારા લાવવા માટે મને જે કીધું કે આ રીતનું કરવાનું એટલે બધું તારું થઈ જશે બરોબર પણ મને કોઈ મારો પડ્યો મારો ધંધો બંધ થઈ ગયો જ્યાં હું લોકોનો પૈસા ઉછી ના પાછી નાખતો એના બદલે મારા સર સમય એવો આવી ગયો સાહેબ કે લોકો પાસે મારા પાંચ પચાસ રૂપિયા માંગવાનો સમય આવી ગયો એ તો તમે લફરામ પીડા કામકાજ લફરામાં કુ છે એટલે લફરામણ લફરા માં તો લફરું હવે જે છોકરી છોકરી છે વાળી મારા બાધા બરોબર એટલે બબાલ થઈ ગયેલી છે ને એટલે હું એમની તો એ છોકરી મારી પાસે આવી આવી અને હું એની પહા નહી ગયો હા આવી રીતે બનેલું છે એટલે મેં માતાજી આપ્યું ને હવે માતાજી અત્યારે એમ કે છે કે એ છોકરી એના મન થી બાધા રાખે છે

કેરાળા અને જીઆિસી રાજા જોગણી નું મંદિર છે હા રાજા જોગણી હા રાજા જોગણી અને દર રવિવારે દારૂ ને ગુલાબ ને ચવાણુ ને એવું બધું મંગાવે બધા પાહે આવી રીતે લાવે છે તમે તમે દારૂ ની બોટલ દીધી હતી ના હું નહી તો હું તો રામાથી નો ભગત છુ એમ નહિ આ ગોવા નો તમે દારૂ ને બારૂ એવું દીધું તું હા દીધું તું બે વખત દીધું કેટલી બોટલ દીધી તી બે બોટલ બે બોટલ કઈ કંપની ની હતી

મોટા contractor છે ને એટલે એ શું ફોન કરતો બાર એક વાગ્યા પછી જાગે અને ઓફિસે એ બે અઢી વાગ્યા પછી જાય છે અરે આ મંદિરે આ ભુવા ભુવો ફોન રાખે છે કે નથી રાખે છે રાખે છે હાલો ને mobile number આપો હા મારા સાહેબ એમનો નંબર કાઢી ને તમને નંબર આપો ok આ પોતા નો જ છે કે બીજો કોઈ ઉપર છે હા એ પોતે જ ઉપર છે ok હાલો આપી દે હું નંબર કાઢી ને આપું સાહેબ

મેડાવવાનું એટલે ફોન કર્યો રવિવારે બેઠક થાય છે જોતા નહિ હા બેઠક માં જ પણ એટલે એના માટે જ મેં ring કરી કાલ રવિવાર જતો રહ્યો હવે આવતા આવજો હા પણ હું તમારી થોડીક વાત કરવાની હતી ને તમારી તો ક્યાંથી બોલો તમે હું અમદાવાદ થી કોને આપ્યો હે ક્યાંથી નંબર આપ્યો કોણ બોલો તમે અમારા ભાઈ નતા સંગીતા ની આવ્યા સંગીતા,

એટલે અમારે છે ને બે જણા નું એકા બીજા બોલ્યું સારું લાગતું નથ એટલે એના માટે બાપુ ને કહ્યું ને કેટલા ફોન કાર્ય તો અમારું થોડું આ બેઠક માં કઈ કરી કરાવી દો ને એમાં સુ બેઠ એમાં બે બનતું નથી ઘર માં રહેતા હોય ને બનતું ના હોય થોડું હોય એટલે પણ નથી એકા બીજા બોલ્યું સારું નથી લાગતું આવું થાય છે એટલે મેં કીધું થોડુક એટલું કરાઈ દયો ને તો કીધું કામ થઈ જાય કઈ વાંધો નઈ એવું કઈ થાય એવું તો એવું તો શું કરવાનું હોય કે કરવાનું હોય એવું તો એ માણસ ને હમજી ને બેન કરવાનું હોય ભાઈ હમ પણ તોય એ કઈક દેવ ની વાત છે દેવ ગતિ નડે છે એમ કે એટલે એ બાઈ ત્યાં આવી હતી રાતે બેઠક માં હા એટલે પછી એને નંબર તમારી લેતા આવી હતી એટલે મને કે તમે બાપુ હારે વાત કરો મેં કીધું લાવો ના ભાઈ ના એવું કઈ એવું થોડું કરીએ બેઠક ની અંદર જે હોય એ માતાજી નું હોય તો અમે રવિવારે બેઠક માં જે હોય દેવ ગતિ હોય ગમે તે હોય કહી દઈએ છીએ બેઠક ની અંદર બીજું કઈ કરતા ભાઈ એવું છે હવે ભૂવાજી હું બીજું શું કેતો તો હમ આપડે તમારું નામ હસમુખભાઈ ભાઈ દિલદાર કેરાલા હમ GIDC રાજા જોગણી માં નું મંદિર છે ને તમારે હા હવે એમાં એવું છે આપડે અહિયાં આગળ કઈક તો આપડે દારૂ હોય ચડાવે ને માતાજી ને ના ભાઈ ના દારૂ નહિ ચડાવતા

બુઆજી એટલે તમને ફોન કરતો તો ના ભાઈ ના અમને કશું દારૂ ચડાવતા નઈ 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 બે બોટલ દારૂની બધું આપ્યું છે અને તમને તમા એનું એવિડન્સ ને બધું મારી પાસે ના ના કશું નઈ કોઈ હું તો ઉઠ્યો છું બે હે ઉઠ્યો હાલો અરે બુઆજી કાપોમાં તો ખરા વાત તો કરો કઈ નથી ભાઈ એવું કશું દારૂ બારું ચડતો નથી દારૂ કોઈ કઈ લેતા નથી ભાઈ અને હું કોઈ દિવસ બેઠક ની અંદર જે માતા જેનું કામ હોય એ કરું છું ભાઈ અને હું જાતે ધંધો માતા જે મજૂરી કામ કરું છું ભાઈ અને એવું કઈ કરતો અત્યારે ઉઠ્યો

તમારું એનું રેકોર્ડિંગ મારી પાસે છે એનાથી મને મતલબ નથી કા તમે એના પૈસા ની બધું પાછું આપી દયો આપી દીધું આપી દેવાનું ને આપડે તો કશું નહીં આપી જ દેવાનું આપડે તો મારા મામા છોકરો છે આપી કોઈ પૈસા લીધા નથી એનું નામ છે રમેશભાઈ વિરજીભાઈ વોર્ડ

અમે તો ભાઈ એનું પૈસા લીધા નથી અમારે રૂપિયા છે બે બોટલ દારૂ છે એ બધું તમને ના ના હું વાત કર વા ભાઈ હું ઉઠ્યો છું વાત કરી લઇશ વાત નહિ ખાલી અમારી યાર તમે વાત કરી લો ચલો ભાઈ ફોન તો પણ હા સાહેબ ફોન ચાલુ તો પેલા ફોન ચાટન એટલે એમ છે હું કે મારી કાઈ દીધું નથી અને તમે તો કઈ ખગા થવ છો કે મારા મામા ન દીકરો થાય છે

આવા લફડા માં પડતા નહિ હા સાહેબ હવે તો ના પડું હું તો એક વિશ્વાસ માતાજી ના વિશ્વાસ હેંચતો તો બરોબર દારૂ માતાજી પી હે હે માતાજી દારૂ પી અને તમે બોટલું લઈને જાવ છો તમે તમને ને ખબર પડતી એ તો પોલીસ પોલીસ ભેગા ન થઇ ગયા નકર પોલીસ ભેગા થયા હોત તો જોગણી માં ન્યા રહેત ને તમારે સામે દેવા પડે હા એ વાત તો સાચી વાત છે બે બોટલ દારૂ શેમાં લઈને ગયા તા હે

એક ના અને પછી બોટલ ઉપર ક્યાં છે હવે અહીંયા અમે બાધા લઈ ને પછી મંદિર માં મિલ્યા ને પછી રાજા જોગણી ભુવા ગાદી પર ઉપર તે ઘડીએ એ બોટલો હાજર કરે હાજર કરી ને પછી માતા આવે ને એમને બધું વગાડે એટલે માતા આવે એટલે પછી દારૂ પીવાનું ચાલુ કરે માતા ફૂવાથી બધા ચાર પાંચ જણા બેઠા હોય એ પછી નાની પાલી માં થોડું થોડું પે બીલ ને દારૂ બસ વાંધો નહીં લપડી ને ક્યાંય પડતા નહિ અના સાહેબ પાસે એવું આર આવાર મને એમ કેતા હતા એય ધમકી સંભ્યા લઈ એમ કે તું એ બધું છોડી દે એ બધું છોડી આવો હામે વાળી છોકરી હવે હામે વાળી છોકરી પર આપણે તો બબાળો થયેલું એટલે આપણે તો જવાય નહીં એ છોકરી બેચારી માનના દીકમાં નાની હોય કે બરોબર તો મને એમ એમ કે તું ત તેલી છોકરી તાવાળી તારું તારી વાતની તારી બાધા રાખ ને તું હાડા 3 કલાકમાં લઈ દો આવું ચાન્સ સુ કે કીધું હા તારા 3 કલાકમાં એ છોકરી તારા ઘરમાં લઈ દેઉ કેમ પાંચ કિલો ગુલાબ અને પાંચ મને મારી માનતા એ છોકરી ને તારી દયા આવતી હવે છોકરી પાસે હું નથી જે છોકરી મારી પાસે નથી એક ઓકે આ રીતે છે ભલે કઈ વાત કરી અત્યારે તો હાલે છે અમે તમારા ફોટા માં બધું ચડાવીશ હા ઓકે સર આ તમારું રેકોર્ડિંગ બેકોર્ડિંગ બધું YouTube ચડાવી છે હવે આવું કાઈ આવી ક્યાંય દંતકથામાં પડી અને ખોટી માતાજીના નામે આવા લફડા નઈ કરવાના સાહેબ જો ઈ ઇંગ્લિશ दारू માં કદાસ પોલીસ તમને જો ભેટી ગઈ હોત તો તમારે જામીન દેવા પડત પોલીસ સ્ટેશન માં હા હા જોગણી માં જામીન નો પડત ન એ વાત સાચી હા આ તો ભૂવા ને ઈ એક दारू એટલે નશો કરવાનો दारू થી ન માતાજી નું કામ કરે દારૂ થી મટન થી આવી માતાજી હોય નોન વેજ ને બીયર બાર માં મોજ કરે એ માતાજી કેવાય હા એટલે આવા બધા લફડામાં નહીં પડવાનું ફોન કરો એટલે તમને ના ન પાડી કેમકે અંધ્રદ્ધા ના કામ હોય એટલે પ્રજામાં જાગૃતતા ફેલાય એટલે ઓડિયન વિડીયન તમારા મૂકીને કરે આનાથી કઈ તમે સુધરો નહીં

કાયદાનો સારો નહી કરવાનો ધર્મ નામે બધા કરજો ને તો ભૂંડા કામે એટલે સડી જાય આપડે કામ નો કરી માતાજી માનતા રાખી મારી મન કાંઈક દઈ દે ઈ પથ્થર માંથી જો કામ કરતા હોય તો બધા ભૂવા થોડો રવિવારે જાગ બેઠક રાખવી પડે એ કમાવા માટે થઈ ને પબ્લિક આવે ને પૈસા દે એટલે એનું ઘર હાલે એટલે થી રવિવારે જાગરણ જાગરા દર રવિવારે